બન્યા છે પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ. પૂર્વ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે ડોક્ટર ચેતના તિવારી. તો આપ જુઓ, ચેતના તિવારી છે, તેમને પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તેની જવાબદારી તેમને સોંપવામાં આવી છે. ડોક્ટર ચેતના તિવારીનું નામ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે ડોક્ટર ચેતના તિવારી. અજય શીલુ અમારી સાથે જોડાઈ ગયા છે. અજય, ભાજપના પ્રમુખ તરીકે ડોક્ટર ચેતના તિવારીનું નામ સામે આવ્યું છે.
બિલકુલ જિજ્ઞાસા, જે રીતે પોરબંદર ભાજપ પ્રમુખને લઈને જે રીતે છેલ્લા ઘણા દિવસોથી સસ્પેન્સ છે તે જોવા મળી રહ્યું હતું, કોના નામ ની પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવે છે તેને લઈને ભારે ઉત્સુકતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી. એક વાત એવી હતી કે પોરબંદર જિલ્લા ભાજપના જે વર્તમાન જે પ્રમુખ હતા રમેશ ઓડેદરા, તેમને રિપીટ કરવામાં આવે, પરંતુ જે સેન્સ લેવામાં આવી હતી તેની અંદર વીસ કરતા વધારે દાવેદારો હતા જેમને પ્રમુખ તરીકે પોતાની દાવેદારી નોંધાવી હતી. ત્યારબાદ આજે જે રીતે ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી છે તેમાંથી પોરબંદર નગરપાલિકાના જે ગત ટર્મની અંદર પ્રમુખ તરીકે જે ફરજ બજાવી હતી તેવા ચેતના તિવારીનું નામ છે તે આજે પ્રમુખ તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ચેતના તિવારીનું નામ જે સેન્સ લેવામાં જે પ્રક્રિયા થઈ હતી તેની અંદર તેમણે ટિકિટ માંગી ન હતી, ત્યાં છતાં પણ તેમને પ્રમુખ તરીકે આજે તેમનું નામ સામે આવ્યું છે. એટલે કહી શકાય કે જે સેન્સમાં જે ઉમેદવારો જે હતા તેનાથી વિપરીત જ આખું જે નામ છે તે આજે પોરબંદર જિલ્લા પ્રમુખ તરીકે જાહેર થયું છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર છે અજય, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. ડોક્ટર ચેતના તિવારી પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે. સાયન્સની પ્રક્રિયાઓ જ્યારે હાથ ધરવામાં આવી ત્યારે તેમનું નામ નહોતું, એટલે સેન્સની પ્રક્રિયાઓ હાથ ધરાય તેનાથી વિપરીત આ નામ સામે આવ્યું છે.
જે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર જિલ્લાની જે મને આ જવાબદારી આપી છે સંગઠન દ્વારા, તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ માંગુ છું અને બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું.
તો આપ જુઓ, ભારતીય જનતા પાર્ટીએ જે જવાબદારી સોંપી છે એ જવાબદારી અમે ખૂબ જ સારી રીતે નિભાવીશું. ડોક્ટર ચેતનાબેનનું આ કહેવું છે કે જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. ડોક્ટર ચેતના તિવારી પોરબંદર જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છે અને ખુશી વ્યક્ત કરી રહ્યા છે, જે જવાબદારી આપવામાં આવી છે ખૂબ સારી રીતે નિભાવીશું.